ત્યારે હાલમાં ગાંધીનગરથી એક મહત્વના સમાચાર કે જ્યાં વિપુલ ચૌધરીની આગેવાનીમાં અર્બુદા સેના સંગઠનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અર્બુદા સેનાના જેટલા પણ સંગઠનમાં જે કાર્યકર્તાઓ છે તે હાલમાં આ બેઠકમાં ઉપસ્થિત. વિપુલ ચૌધરી તેની આગેવાની લઈ રહ્યા છે અને આ બેઠકનું આયોજન, બેઠકમાં જે સંગઠન છે તેની કામગીરી પર ચર્ચા કરવામાં આવી રહી છે. તો ગાંધીનગર ખાતે વિપુલ ચૌધરીની આગેવાનીમાં અર્બુદા સેવા સમિતિ જે સંગઠન છે તેમની બેઠક મળી છે. વિપુલ ચૌધરીએ નિવેદન કર્યું કે સમાજનું એક સારું સંગઠન ઊભું હાલમાં કરી શક્યા છીએ. રાજ્ય સરકાર ટ્રસ્ટ તરીકે સ્વીકાર કર્યો છે તેવું વિપુલ ચૌધરીએ હાલમાં નિવેદન કર્યું છે કે જો આ અર્બુદા સેના સમિતિના અધ્યક્ષ છે તેમની આગેવાનીમાં આ બેઠક મળી છે. આંજણા ચૌધરી સમાજ અને અન્ય સમાજમાં ફર્ક છે તેવું પણ વિપુલ ચૌધરીએ નિવેદન કર્યું.
મારી સમજણ એવી છે કે વર્ષોથી પોતાના આગેવાનો એ જે કોઈ પણ દિશા ચિંતન કર્યું હોય એ પ્રમાણે ચાલતો આવ્યો છે. હું ઈચ્છું કે મને દેશના વડાપ્રધાને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરીને સ્વાગત કર્યું હોય ત્યારે, અને જ્યારે આપણા જિલ્લાના દેશના વડાપ્રધાન હોય ને જ્યારે તેઓ ફક્ત સરકાર જ નહીં પરંતુ સમગ્ર દેશનું નિર્માણ કરવાનો પ્રયત્ન કરતા હોય, રામ રાજ્યની સ્થાપના કરવાનો પ્રયત્ન કરતા હોય, ત્યારે આપણો સમગ્ર સમાજ ખૂબ જ મક્કમતાપૂર્વક એમના હાથ મજબૂત કરવાની કામ કરે એ અપીલ પણ આજના પ્રસંગે હું કરું છું.